જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર નવેમ્બર અને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, વીસથી એકવીસ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ.
ચાલી ભાઈ. અરે અરે ચૌદ ચાલે, એકતાલીસ ચાલીસ થયા, ચૌદ ચૌદ ચાલીસ.
આ એકડો કરી નાખ શ્યામભાઈ.
શ્યામ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, લેનાર છે આમ.
તેર ચાલીસ. તેરસો તેર ભાઈ ચેતન પાકા ખાઈ તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્તર ઓગણીસ ચાલીસ એકસો બે ત્રણ ચાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ ના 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 તેર પાંસઠ સાઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચોસઠ ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી
આ બે નંબર કરી દો ભાઈ.
તેરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, લેનાર છે આમ.
બંધ કરીને યાર્ડ બંધ કરીને સીસેન ચાલુ કરાવો. હા.
આઠ વારી ચૌદ સિત્તેર
ઈ નો આવે એ બીજે પૂછો, આપણે નથી.
અરે ચેતન સિત્તેર થયા.
કેટલા થયા? વધારી લ્યો.
ચૌદ ને સિત્તેર. અવાજ કરો ચૌદ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપર માલ, લેનાર અવાજ.
તેર ભારી હાલો તેર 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 પચાસ તેર પચાસ ભાઈ ચેતન કાકા તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પાંસઠ બોતેર ચોપન પંચોતેર ઓગણએંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું છ્યાસી બીજી ભાઈ તેર ખાલી તેર છ્યાસી પિત્યાસી ભાઈ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ ત્રેવીસ
એક નંબર માર દે બાલો.
બારસો.
ચૌદસો ને એકવીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
બારસો બાકા.
બારસો ને બાણું રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
તેરસો ને વીસ.
હા, હલો પ્રતાપ બાપુ.
તેરસો ને વીસ છે બાપુ.
કપાસ ઉપર આવશે, હુકવેલો માલ છે.
રોકડ બાવીસ બાવીસ ચોવીસ અડત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ બેતાલીસ તેરસો
આ ઢોકળવા
ભાઈ પ્રતાપ ભાઈ, કેમેરા ચાલુ છે
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ તેરસો ને અડસઠ.
પ્રતાપ બાપુ.
હવે આવી ગયું પછી શું જોવાનું હોય?
જય શ્રી કૃષ્ણ શેઠ.
અડસઠ બાપુ, તેરસો ને અડસઠ.
કપા હારો હશે, હુકવેલો માલ.
તમારે ગણવાની અમારી બધી વીસ બાવીસ હજાર અને ભાવ બધા ગણવાના બાર પચાસ લગાવી અને ઊંચામાં ચૌદસો ને
તેરસો અડસઠ ભવેલા ઓગણસિત્તેર. હાલો બાપુ, તેરસો ઓગણસિત્તેર. તમારે તેરસો ઓગણસિત્તેર છે બાપુ.
ચૌદ પચાસમાં એકસો
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી. તારે ભાઈ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચૌદ એક ચૌદો.
અભી અભી
તારે ભાઈ ચૌદો. તમારા બાપુ ચૌદો ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા.
એક મિનિટ, આ કયું ગામ છે?
હા, જોઈ બાપુ, ચૌદસો.
આવી ક્યાં આપણી પાસે લિમિટ છે? નકામા ખોટી કરો.
ચૌદો
બાપુ બાપુ પાન ચડાવવામાં અને એક ધીમે આગજો, તું ધીમે આગ.
ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ.
આવી ગયો, આવી ગયો.
ચાર.
આ દસ રૂપિયા એક નંબરમાં જ આવવા દો.
ક્યાં આવ્યું એક નંબરનો ઢગલો કેમ કરશે?
હસુભાઈ, આપણે વાડીને પડવું એક એક બાજુના ખૂણામાં ચોખ્ખો કરાવી દો.
ચૌદસો ને દસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, લેનાર શ્યામ.
બધું જાય બારસો રૂપિયા ભાઈ, બારસો.
દાંત કેમ નથી?
બારસો રૂપિયા હાલો પેલા બારસો
હાલો પેલી હાલો, આ સારું છે.
હા,
બારસો.
ગાડી કરાવી ને
છે આયા. હાલો જીવભાઈ, દસ બારી આ માલી.
અરે બાપુ બારસો કયો ને, નકર ત્રણ વાર થાય બાપુ. બારસો રૂપિયા.
હા, એમ કરી માં થોડોક આય દઈ દે.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ પચીસ બારસો પચીસ બારસો પચીસ વીસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન બાવન બારસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ બારસો ને પાંસઠ બારસો ને પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અડોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી બારસો ને એંસી રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
શ્યામ કર પછા ઉભો રહે. શ્યામ વાળો તારે એટલે એ કઈ આવશે નહીં એન્ટ્રી તું આમ કરી.
શ્યામ
બારસો ને એંસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે.
ચૌદ એકાવન ચૌદસો પાકા.
બાર બાર.
બે ત્રણ ચાર પાંચ પંદર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ બાપુ ચૌદ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસાઠ ચૌદસો એકસાઠ
પ્રતાપ બાપુ કાંઈ શિવશક્તિ જીન કરો.
શિવશક્તિ ચૌદસો એકસાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી ને બધાનો તેરસો. હાલો ભૈયા ભાઈ તેરસો.
લાવો તો નથી
ચૌદસો ને એકસાઠ રૂપિયા માલ સારો, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિની.
હું ભાવ
ભાઈ ભાઈ બોતેર ચુમ્મોતેર છોતેર પચાસ પચાસ ચૌદ એક ત્રણ પાંચ સાત નવ દસ અગિયાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, અગિયારસો ને પચીસ,
મુન્નાભાઈ બંધાણી. બારી આઠ.
લખી નાખ.
ચૌદસો ને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, ચૌદસો ને બત્રીસ, ચૌદસો ને બત્રીસ.
હાલો બાપુ.
નથી ને? નથી. હાલો બોલો ભાઈ, આ કેટલી ભાઈ તારે?
આ ભાઈ શ્યામ
ઈ આઠ સિત્તેર બોતેર એંસી પંચ્યાસી બોતેર બારસો
ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે.
તાર હાલે એમ હોય તો
બારસો રૂપિયા બોલ ભાઈ, બારસો તમારે દરબાર બારસો, પાકા બારસો. હાલે વિશ્વ બારસો, આઠ ફારી બારસો માં કોઈને ભાઈ બારસો બારસો એક ત્રણ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન ત્રેપન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર બારસો ને બોતેર આઠ ફારી
કેટલા ને
આઠ બારી છે.
લખી નાખ હાલ.
તોતેર ચુમ્મોતેર પંચોતેર ઓગણએંસી એંસી એકાસી પંચોતેર સિત્તેર એંસી નેવું નેવું એકાણું બાણું એકાણું બારસો ને એકાણું બારસો ને એકાણું
લીલો રાહ ને કહી દે.
મારા.
બાણું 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 બરોબર, એમાં બાણું રૂપિયા અભી.
બારસો ને બાણું રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે.
હાલો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા બજાર માયનો નરમ જોવા મળી રહ્યા છે આજે.